Mehsana તારંગાના પર્વતો અરવલ્લીની ગિરિમાળા તરીકે ઓળખાય છે, ત્યારે હાલ તારંગાની પર્વતમાળાઓ સોળે કળાએ ખીલી ઉઠી છે. વહેલી સવારે વાદળછાયું વાતાવરણ લોકો માટે આનંદદાયક બન્યું છે અને લોકો ઉમટી પડતા હોય છે, ત્યારે વળી કેટલાક લોકો અહીં trekking કરવા પણ આવતા હોય છે. વરસાદી માહોલ વચ્ચે કુદરતી સૌંદર્ય માણવા અહીં લોકો ઉમટી પડે છે. તારંગા ડુંગર પર જોગીડાની ગુફા આવેલી છે, જ્યાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવતા હોય છે.
તારણ તારણના મંદિરથી trekking કરતાં કરતાં અંદર ત્યાં થઈને અમે તારંગા આવ્યા. તારંગા ઉપર સિદ્ધશિલાથી અમે જોગીરાની ગુફામાં જઈ રહ્યા છીએ. ખરેખર એક રમણીય વાતાવરણમાં એટલું પ્રકૃતિનો આનંદ લેવાની મજા આવી કે જેનો કોઈ પાર નથી. એટલે ખરેખર નવજુવાનોને એક સંદેશો આપવા માગું છું કે આવો ટ્રેકિંગનો પ્રોગ્રામ બનાવો, શરીર સ્વસ્થ રહેશે અને આનંદ પ્રકૃતિના ખોળામાં રમવાની અને મોજ કરવાની આનંદ અનેરો રહેશે.
હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદથી ભારે તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. બધી સબડિવિઝન ભારે વરસાદને કારણે પહાડી વિસ્તારમાં અચાનક માટી ખડકો ધસી પડી હતી અને પેટ્રોલ પંપ નજીક આ બનાવ બન્યો હતો, જ્યાં ભેખડો ધસી પડતા હાજર કર્મચારીઓ અને રસ્તા પર જતી મહિલાઓએ ઝડપથી દોડીને પોતાનો જીવ બચાવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી, પરંતુ પેટ્રોલ પંપને ભારે નુકસાન પહોંચ્યું છે. તો હિમાચલ પ્રદેશના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં ભેખડ ધસી પડવાની ઘટના બની છે. તો જાનહાનિના કોઈપણ પ્રકારના સમાચાર નથી, પરંતુ જે પેટ્રોલ પંપ ત્યાં આગળ આવેલો હતો તેને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સોશિયલ મીડિયામાં લાઇક્સ અને વ્યૂ મેળવવા કેટલાક પોતાના જીવને પણ જોખમમાં મૂકતા ખચકાતા નથી અને મધ્યપ્રદેશના પન્નાના બૃહસ્પતિ કુંડમાં આવો જ એક હૃદયદ્રાવક વિડીયો સામે આવ્યો છે, જેમાં એક યુવાન પોતાના મિત્રનો હાથ પકડીને હજારો ફૂટ ઊંડા પાણી ઉપર ઝૂલીને રીલ અને સેલ્ફી લેતો જોવા મળી રહ્યો છે. આ દ્રશ્ય જોઈને નીચે ઉભેલા લોકો પણ ધ્રુજી ઉઠ્યા હતા. વાયરલ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ધોધ અને હજારો ફૂટ નીચે ઊંડા પાણી છે, ત્યાં એક યુવાન તેના મિત્રના ટેકાથી હવામાં લટકતો જોવા મળી રહ્યો છે. તેનો મિત્ર તેને મજબૂતીથી પકડી રહ્યો છે, જ્યારે તે પોતે મોબાઈલથી તેનો વિડીયો બનાવી રહ્યો છે અને સેલ્ફી પણ લઈ રહ્યો છે. આ દ્રશ્ય એટલું ખતરનાક છે કે થોડી ભૂલ પણ યુવાનનો જીવ લઈ શકે છે. કુંડ નીચે હાજર લોકોએ આ ઘટનાનો વિડીયો પોતાના મોબાઈલમાં કેદ કર્યો, જે સોશિયલ મીડિયા પર આગની જેમ ફેલાઈ ગયો છે. News18 આપ સૌને અપીલ કરે છે કે જિંદગી અનમોલ છે, આવી સેલ્ફી અને રીલ જોખમી બની શકે છે.
ભારે વરસાદથી કચ્છના 15 માર્ગોનું ધોવાણ થયું છે. ધોવાણ થયેલા રસ્તાઓ ફરી એકવાર જલ્દી કાર્યરત થાય તે માટે સૂચના આપવામાં આવી છે. ભારે વરસાદ વચ્ચે માનવ કે પશુ મૃત્યુના બનાવો સામે આવ્યા નથી. સારા વરસાદથી કચ્છમાં 5 મધ્યમ અને 19 નાની સિંચાઈના ડેમોમાં પાણીની આવક પણ થઈ છે. ભારે વરસાદી માહોલને ધ્યાને રાખી તમામ તાલુકાઓમાં કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા છે. ભારે વરસાદી આગાહીને લઈ જિલ્લામાં એક એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય મૂકવામાં આવી છે. તો જોખમી નદી, નાળા, તળાવ અને ડેમમાં લોકોને નાહવા ન જવા માટે તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે.
15એક જેટલા જે રસ્તાઓ છે એ ઓવરટોપિંગ થઈ રહ્યા છે, એટલે કે ત્યાંથી પાણીનું આગમન વગેરે થઈ રહ્યું છે. આ ઉપરાંત જિલ્લામાં અલગ અલગ જગ્યાઓ ઉપરથી આ વરસાદ દરમિયાન કોઈપણ પ્રકારના માનવ કે પશુ મૃત્યુના પણ કોઈ એવા બનાવો ધ્યાન ઉપર આવેલા નથી.
બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 6 દિવસથી પડેલા ધોધમાર વરસાદે ખેડૂતોની સ્થિતિ દયનીય બનાવી દીધી છે. પાલનપુર, વડગામ, ધાનેરા, ડીસા સહિત અનેક વિસ્તારોમાં ખેતરોમાં લણેલા પાકને ભારે નુકસાન થયું છે અને ખેતરો જળબંબાકાર બની ગયા છે. ખેડૂતો ચોમાસાની આશા રાખીને મગફળી, બાજરી જેવા પાક વાવ્યા હતા અને લણણી પણ કરી હતી, પણ અચાનક પડેલા ભારે વરસાદે ખેતરમાં મૂકેલો પાક પલળી ગયો છે. હવે ખેડૂતો તાત્કાલિક સર્વે કરીને યોગ્ય વળતર આપવા માટે માંગ કરી રહ્યા છે.
કહેવા જેવું નથી, પણ હવે કેને બધું નિષ્ફળ જતું રહ્યું છે. મોંઘા ભાવના બિયારણ વાવ્યું, સોનિયા ખાતરનું છે, યુરિયા ખાતર, ડીએપી, બાજરી પાચી હારી, ભગવાન પકવી હારી, પણ બગાડીને ધૂળ કરી નાખ્યું. એટલે હવે કોઈ બીજો ઉપાય રહ્યો નથી. ખર્ચ કર્યું લાખ હવા લાખનું અને બધું વળતર બધું એમાં થોત, પણ કોઈ થયું નહીં. એટલે હવે અમારી સરકાર પાસે માંગ છે, સરકાર આ સર્વે કરે અને અમને કોઈ સહાય કરે તો.
વરસાદ એવા અમને રોવરાયા કે કોઈ પાર જ નથી. 2.5-3 લાખની પેદાશી અમારી થોત, અમે માગતાવાળાને 25 રૂપિયા આપો અને ઘાસચારો બધો બગાડી નાખ્યો છે. બાજરીમાં કોઈ બીજવાળા ઉધાર લાવેલા છે, ખેડાઈ બાકી છે, પેદાઈ બાકી છે, ખાતરના પૈસા બાકી છે.